ભાઈએ કીધું તું, બેન તમે આજના ડાયરામાં જાઓ ને તો વછરાજ દાદાની યાદી કરજો, ખરું ને? સૌરાષ્ટ્રની ધરતી પર આયા હોય અને વછરાજ દાદાને યાદ ન કરીએ તો કેમ ચાલે આજના ડાયરામાં? ત્યારે હા, એટલે ભાઈ પાછળ બધા મોજમાં તો છો ને? તો છો? હા, મોજમાં તો છે. આ ઠંડીના કારણે મને લાગે છે કે અવાજ આવતો નતો, એવું છે ને? હા, એટલે થોડી થોડી ઠંડી છે, ઠંડી તમને લાગે છે ને અમને લાગે થોડી થોડી, પણ જ્યાં મજા આવે ત્યાં આકોટા પડકારા કરજો, ખિસ્સામાંથી હાથ બહાર કાઢજો, એટલે અમને થોડીક અહીંયા મજા આવે. હા હા, હે જૂને પોપટને પારે વાતણી અને હવે રાણા રમતું મે, હે એ એવા ખેલ રે કાંડાના ખેલવા જ રે, અરે રે એ મારી વેગડ ના આવી વાછરા, પણ ખેલ રે ખેલ રે ખાંડાના ખેલવા જ રે, એ મારી વેગડ ના આવી વાછરા. હે ધર્મને કાજ ધીંગાણે રે, જય બછરા બછરા, ધર્મને કાજ ધીંગાણે રે, ચડ્યો વીર વાછરો મારે રે. ધર્મને કાજ ધીંગાણે રે, ચડ્યો વીર વાછરો મારે રે, ધ્રુજાવી ધડ દુશ્મનના માર દે ઘોડે વાછરો હાલ્યો રે, હીરો મારો વાછરો હાલ્યો રે, હીરો મારો વાછરો હાલ્યો રે.
બેની બાને કોલ તો આપી રે, ધજા ધરમની સ્થાપી રે. બેની બાને કોલ તો આપી રે, ધજા ધરમની સ્થાપી રે. પડાણાથી પંથડા કાપી બારને ઘોડે વાછરો આવે રે, વીરો મારો વાછરો આવે રે. પડાણાથી વાછરો આવે રે, વીરો મારો વાછરો આવે રે. ભાઈ ભાઈ બાપો બાપો, ભાઈ ભાઈ બાપો બાપો. નથી કરવી કોઈની હાજી રે, નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લિંગજી રાજી રે. નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લિંગજી રાજી રે. અકબર તું સલામની આશા રાખતો હોય યા રાખ દે બીજે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે.